નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ ભાગ 13 જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, ગધેડાઓના ખરીદ વેચાણ માટે પ્રખ્યાત મેળો કયો છે? જવાબ, વૌઠાનો મેળો. પ્રશ્ન 2, ગાંધીનગર જિલ્લાના રૂમાલમાં પલ્લી ક્યારે ભરાય છે? જવાબ, આસો સુદ નોમ. પ્રશ્ન 3, વૌઠાનો મેળો ક્યાં અને ક્યારે ભરાય છે? જવાબ, અમદાવાદમાં, કાર્તિકી અગિયારસથી પૂનમ. ગોળ ગધેડાનો મેળો જેસવાડા, દાહોદ. પ્રશ્ન 4, તરણેતરનો મેળો ક્યાં અને ક્યારે ભરાય છે? જવાબ, સુરેન્દ્રનગર જિલ્લામાં, ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ. પ્રશ્ન 5, ખેડા જિલ્લાના ડાકોરમાં કયા માસની પૂનમે મોટો મેળો ભરાય છે? જવાબ, આસો માસની. પ્રશ્ન 6, કઈ નદી નજીક ભવનાથનો મેળો ભરાય છે? જવાબ, સુવર્ણરેખા. પ્રશ્ન 7, ભવનાથનો મેળો ક્યારે ભરાય છે? જવાબ, મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ. પ્રશ્ન 8, ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર કોણે અને ક્યાં શરૂ કર્યું? જવાબ, મહારાજા સયાજીરાવ ગાયકવાડે, વડોદરામાં 1939માં. પ્રશ્ન 9, ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યાંથી થયો? જવાબ, પીજ. પ્રશ્ન 10, રાષ્ટ્રપતિ તરફથી ગુણવત્તાનું પ્રમાણપત્ર મેળવનારી ફિલ્મોના નામ જણાવો. જવાબ, નંદનવન અને કસુંબીનો રંગ. પ્રશ્ન 11, પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ? જવાબ, લીલુડી ધરતી. પ્રશ્ન 12, ગુજરાત સરકારે સૌપ્રથમવાર કર મુક્તિ આપી હોય તેવી ફિલ્મ કઈ? જવાબ, અખંડ સૌભાગ્યવતી. પ્રશ્ન 13, લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલો છે? જવાબ, વડોદરા. પ્રશ્ન 14, અમદાવાદના કયા સ્થળે 7 નદીઓનો સંગમ થાય છે? જવાબ, વૌઠા. પ્રશ્ન 15, ગુજરાતની કઈ ભાષાની લિપિ નથી? જવાબ, કચ્છી. પ્રશ્ન 16, ગુજરાતનો કયો મેળો દેશ વિદેશમાં પ્રખ્યાત છે? જવાબ, તરણેતર. પ્રશ્ન 17, મેરાયો નામના લોકનૃત્ય વખતે ગવાતા શૌર્યગાનને શું કહે છે? જવાબ, હુડીલા. પ્રશ્ન 18, પુરાણી બંધુઓએ ગુજરાતમાં કઈ પ્રવૃત્તિને વેગ આપ્યો? જવાબ, વ્યાયામ. પ્રશ્ન 19, એક હાથમાં દોરીનો છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડીને કરવામાં આવતા નૃત્યને શું કહે છે? જવાબ, ગોફ ગૂંથણ. પ્રશ્ન 20, તણછાઈનું કાપડ કયા શહેરની વિશિષ્ટતા છે? જવાબ, સુરત. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.